તમને બે બિલાડી અને વાંદરાની લડાઈની વાર્તા યાદ છે? અરે એ જ વાર્તા જેમાં બે બિલાડી એક રોટલા માટે બાખડે છે અને બંને વચ્ચે લડાઈ થાય છે અને આખરમાં વાંદરો બંનેની લડાઈમાં ફાવી જાય છે અને રોટલો ખાઈ જાય છે. આ વાર્તાની જેમ જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સત્તા માટે લડાઈ લડી રહી છે, પરંતુ આ બંનેની લડાઈમાં ભાજપને ફાયદો થાય છે. આ આખી વાત કરવાનું કારણ છે, હાલમાં જ આમ આદમી પાર્ટી તરફથી જાહેર કરાયું છે કે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તેઓ કોઈ ગઠબંધન વગર અને એકલ પંડે પૂરી તાકાત સાથે ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા હાલમાં જ એક પત્રકાર પરિષદ કરાઈ હતી. આ પરિષદમાં તેમણે જણાવ્યું કે અમે છ દિવસમાં ગુજરાત જોડો જનસભા અંતર્ગત દોઢસોથી વધુ જનસભાઓ કરી, જેમાં એક લાખથી વધુ લોકોએ ભાગ લીધો અને પાર્ટીનું લક્ષ્ય આગામી બે મહિનામાં બે હજારથી વધુ આવી સભાઓ કરવાનો છે. આ સાથે જ ઈસુદાન ગઢવીએ દાવો કર્યો કે અત્યાર સુધીમાં ભાજપ અને કોંગ્રેસના પાંચ હજાર જેટલા કાર્યકર્તાઓ, ખેડૂતો અને વેપારીઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. ઈસુદાન ગઢવીએ એવું પણ જણાવ્યું કે કાર્યકર્તાઓમાં જબરદસ્ત ઉત્સાહ છે અને તેમણે એવો દાવો પણ કર્યો કે ગુજરાતની જનતાને માત્ર આમ આદમી પાર્ટીથી જ આશા છે અને આ જ કારણ છે કે પાર્ટી સ્થાનિક ચૂંટણીમાં કોઈ અન્ય દળ સાથે ગઠબંધન નહીં કરે. હવે આ તો વાત થઈ આમ આદમી પાર્ટીની, પરંતુ અહીં આપને ભૂતકાળ યાદ અપાવી દઈએ. ભૂતકાળ કંઈ જૂનો નથી. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને અલગ અલગ જ લડી હતી, પરંતુ તેનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થયો. ચોક્કસથી આમ આદમી પાર્ટીને પાંચ બેઠક મળી, માટે એના માટે તો વકરો એટલો નફો જ હતો, પરંતુ કોંગ્રેસની ભૂંડી રીતે હાર થઈ. કોંગ્રેસ બે હજાર બાવીસમાં સત્તર બેઠકે આવીને ઊભી રહી ગઈ અને ભાજપે એકસો છપ્પન બેઠક સાથે ઐતિહાસિક જીત દાખલ કરી. ગુજરાતની કેટલી એવી બેઠકો રહી કે જેમાં કોંગ્રેસના વોટ આમ આદમી પાર્ટીને મળતા ફાયદો સીધો ભાજપને થયો અને તેનું જ પરિણામ હતું કે બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસને ગત ટર્મ એટલે કે બે હજાર સત્તર કરતા સાહીઠ જેટલી બેઠક ઓછી મળી અને ભાજપને ઐતિહાસિક જીત મળી. હવે ફરી એકવાર આમ આદમી પાર્ટીએ એકલા ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે. તેની પાછળનું કારણ એ છે કે બે હજાર બાવીસમાં તેને મળેલી પાંચ બેઠક અને ત્યારબાદ હાલમાં જ વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીનો વિશ્વાસ છે તે બુલંદ છે, માટે જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એકલા ચલોરેનો રાગ તેણે આલાપ્યો છે. અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી માટે લિટમસ ટેસ્ટ જેવી જ સ્થિતિ રહેશે, કારણ કે જો આ ચૂંટણીમાં ગ્રામ્ય વિસ્તાર સુધી તે પહોંચે છે, આમ આદમી પાર્ટી પહોંચે છે, લોકો તેને સ્વીકારે છે, તો બે હજાર સત્યાવીસની ગુજરાતની વિધાનસભાની ચૂંટણી રસપ્રદ બનશે તે નક્કી રહેશે. ફરી એકવાર ત્રિપાંખીયો જંગ યોજાઈ શકે છે, તેની પૂરી સંભાવના જોવા મળશે, પરંતુ આમ આદમી પાર્ટીને જો જોઈએ તેવો સ્વીકાર નહીં મળે આ સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં તો સીધા ભાજપને તેનો ફાયદો થાય તેવા ચાન્સીસ વધુ છે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.